ફરી એકવાર ઠગાઈની ફરિયાદ ઉઠવા પામી છે. એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણના નામે સ્મીમેરના ડોક્ટરે કરોડોનું ફુલેકું ફેરવ્યું છે. એમ્બ્યુલન્સ સંચાલકો હેમંત પરમાર અને મયુર ગોસ્વામીની ધરપકડ કરાઈ છે. રાજ્ય અને દેશમાં સાયબર ક્રાઇમની ઘટનાઓ ઉત્તરોત્તર વધી રહી છે. અલગ અલગ સ્કીમ અને ઇન્વેસ્ટમેન્ટ પ્લાન બતાવી લોકોને છેતરતી ગેંગ કરોડોનું ફુલેકું ફેરવી રહી છે. ત્યારે ફરી એકવાર સુરતમાં એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણના નામે સ્મીમેરના ડોક્ટરે કરોડોનું ફુલેકું ફેરવ્યું હોવાની ઘટના સામે આવી છે. આ અંગે ફરિયાદ મળતા જ ઇકોસેલની ટીમ હરકતમાં આવી છે. ઇકોસેલે આ પ્રકરણમાં બે એમ્બ્યુલન્સ સંચાલકોની ધરપકડ કરી હતી. ડોક્ટર હાર્દિક પટવાએ બે એમ્બ્યુલન્સ સર્વિસના સંચાલકો સાથે મિલીભગત રચી મોટો ગફલો કર્યો છે. દર્દીને બીજા રાજ્યમાં મોકલવાની ટ્રીપ પેટે એક લાખ નફાની સ્કીમ બહાર પાડી છેતરપિંડી કરી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Police station ખાતે એક ગુનો નોંધાયેલ છે, જેમાં ફરિયાદી કપિલકુમાર અરવિંદભાઈ સહાણી નાઓ છે, જેઓ એમના મિત્ર ડૉક્ટર હાર્દિક રમેશભાઈ પટવા નાઓને મળેલા, હોસ્પિટલમાં સાથે નોકરી કરતા હતા. ત્યારે તેઓ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી બહુ બેનિફિટ થાય છે, પચાસ ટકાનો ફાયદો થશે એમ. અને એમને સમજાવ્યા કે પચાસ ટકા ફાયદો થશે, બે વર્ષની અંદર તમારે મૂડી જોઈતી હોય તો પરત કરી દેવામાં આવશે. એ રીતે ફરિયાદીનાઓએ અલગ અલગ રકમનું રોકાણ કરેલ અને જે રોકાણ કરેલું એમાં એમ્બ્યુલન્સ નહીં આવેલી. પછી તેઓ દ્વારા ફરીથી ઉઘરાણી કરવામાં આવે, એમના જેવા બીજા પણ બાર લોકો જે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એમને પણ રોકાણ કરાયેલું, જે રોકાણ ટોટલ પાંચ કરોડ ચોવીસ લાખ દસ હજાર જેટલું હતું. એમ આમને રોકાણ કરાયેલું, એમ્બ્યુલન્સ નહીં આવેલી એટલે ઉઘરાણી કરેલ. તો એમને એવું કહેલું કે જેએસડબલ્યુ સ્ટીલ લિમિટેડ સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે અને ત્યાંથી એમ્બ્યુલન્સ આવે છે. ત્યાં તપાસ કરતા હોય તો તે જે એમને જે આપવામાં આવેલ હતો તે કરાર ખોટો અને બોગસ હતો એમ. તો એ બેઝ ઉપર એઓએ કમ્પ્લેન કરાવેલ, જેની અંદર અત્યારે બે આરોપી અટક કરવામાં આવેલ છે. એ મેડિકલ ક્ષેત્રમાં હોસ્પિટલમાં અલગ અલગ વિભાગમાં નોકરી કરે છે અને તેર અત્યાર સુધી તેર લોકોએ એની અંદર જે એમની સાથે ચીટિંગ થયું છે એની નોંધાવેલ છે નિવેદન.